ચાલે છોકરા ઘરમાં તા માને ચા મેલ્યો નહીં મેલ્યો જોતો હે.
હા જોતા આવું બાપા.
સાહેબ
માં ચા બનાવી? હા તો લેતા આવો બહાર તણ. ઓય આયા છે. અરે આવું
સુકી રોટલો કરે નહીં કર્યો
રોટલા
તે ગાવું છે મારા ઘરમાં બાજરો રોટલો હોય.
બાપા.
બોલ છોકરા.
માને રોટલો અસલ નતો બનાવ્યો કડક
ઓહો ઓહો કરો તો મજા આવી છે ખાવાની.
ચા અંગાથી મજા આવી. બેહો કે તે બસ આપણે હેતમ હેડશું કા પેલું ચાર બાર વાઢવાની હોય તો હું તો અત્યારે નહીં આવતો પાછો.
તે આવે એટલે હેરીએ દાંતે લઈને તમે.
તે મય માનું કે અખતાન ટોકો કરો આવે તો ખરી બહાર ન કઈ તો પાછો નહીં હેડ્યું જલ્દી.
એટલે ઓકે આવ બહાર નીકળ બહાર નીકળો દાંતે લઈને જાવ છે તમ. ઓહો એકદમ જવાનું છે.
હા માં હું એ તો કરું છું બધું. હા રડા અશ્વિન જો લઈને આવજો. હાર હાર હું બોધ દઉં છું. હા હા મને તણ ભેંસો બાર જવા દે તો શું છે બધું હરખું કરી દઉં.
હા, ઠેકોણો જ નહીં. આ જોજે, આ લાકડો ને બાકડો આ બધું વશમાં ને વશમાં મેલ્યું છે, કશું ઠેકોણો છે નહીં. અને હવાર પડે કે ખેતરમાં જઈએ છીએ, ખેતરમાં જઈએ છીએ, ખેતરમાં જઈને કરો છો હું તમે? આ જોજે, આ બધું વશમાં ને વશમાં, આ આ બધું આવતા જતા. ઓહો, શું ઉપડ્યા તો કુંટાજી?
ડોશી બે જણા સાલ લેવા
ડોશી બે જણા ચાલ લેવા ઉપડ્યા, તમારે તો જબર મેળ આવે છે.
કટ્ટા કે લઈને આવીએ બે હવે તો વાંચ ભાઈ હવે ફટફટ જઈને સારો લઈને પાછો આપવો છે.
હારું ભાઈ, હારું હારું, જો
અને મારે ભાઈ આ આ ડોશી મારી છે ને લડાઈઓ કરે છે મારે.
જબર મેળ આવે છે ભાઈ ડોશી બેન. અમારે ખૂંટાભાઈ નું ડોશી બેન તો હાલો જોર મેળ છે. હાલો જોયું ભાઈ, ખૂંટાભાઈ નું ડોશી બેનો તો વટ છે. જો કા સાર લેવા જોઈ છે, ઘેરે હંગાતી, બજારમાં હંગાતી, વગડાય હંગાતી, હાલું જોર મેળ છે ખૂંટાભાઈ નું તો.
મારા ડોશી ઝઘડા કરે છે, મારા કાઢતી નહીં.
મારે હા હાલું એકલો એકલો છે એટલે મને એમાં કંટાળો આવે છે. હાલું કંટાળી ગયો હું તો.
હા, એક તો આખો દાડો પેલા છોકરા દેખો દેખો મોય બોધી છે કે બોધીને કઈ થઈ મોડું એ થઈ છે ને પાછું દેખો મોય બોધવાની છે તો મને ટાઈમ થઈ જાય. એલો હા વા ટાઈમ કોમ ખબર નહીં પડતી, ઠન ઠન ગોળી ઉભો રહ્યો છે તે.
બતાવ હે ડોશી બોતો
તારે એક તો આયો તાર નોમ ખોટી રહ્યો છે તે
બતાવું હે રાત
ખબર જ નહીં પડતી. એક તો જેને તેને વાર બીડીઓ પીવા ઊભો થઈ ગયો છે તે.
આ ડોશીની શી કોને આવી વરગાઈ છે, બોલ બોલ કરે છે.
કોમ કરતા થોડા આખો દાડો છે ટી ખાવા નાઈ જા હાથે.
પિયોરમાં દોડ દોડ કરશે આખો દાડો.
લે ડોશીને બે શું કરો છો? ખૂંટા કઈ શું કરો છો?
બોલો પૂરા ભાઈ પોતો અડધે છે.
ઉસા બરાબર
આ બે જણા ઓકા ઓકા મંડ્યો તો મંડ્યો તો એક ધારો.
તાણ આવો મોડું થઈ ગયું છે, બેહવાનો ટાઈમે થઈ ગયો છે અને ઉતાવળ કરી વાડી ગઈ જતા રહીએ કે.
ના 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 વાઢો વાઢો બે જણો અને ઓને બતાવતા રહેજો પાછો.
ઓહો, એને કઈ કઈ થઈ ગયું તો ખબર જ નહીં પડતી. જેને તેને પણ ઠોઠો કે સૌ ઊભો થઈ જાય છે,
ઓવો બીડીઓ તો જબર પીવું છે, બોલતો હોય તો આખો દાડો બીડીઓ પીપીને જોવો કીવાનું ઈવાનું શરીરે અપૂરતું ઓગળી ગયું છે.
ખબર જ નહીં પડતી કઈ કઈ થઈ ગયું તો એ. તારે શાન આખો દાડો શા પી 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 કરે, બીડીઓ પી પી કરે છે.
હારું વાઢો વાઢો હેળો બે જણો, નક
ભાઈ રોમ જલ્દી, ખબર જ નહીં પડતી આખો દાડો.
મોડું થવા પાછું નક.
ઓય જલ્દી કરજે બાર, માર કાલ પિયરે જવાનું છે, ખબર નહીં પડતી.
મારે હારું હેતાનું કોમ આવી ગયું છે. ડોશી પિયોર દોડ દોડ કરે છે બે દાડે બે દાડે છે કે હું પિયોરમાં ગાલ્યું છે.
શકન બે દાડે જાય છું વાય નો થઈ ગયો, ખબર નહીં પડતી.
તો પિયોરમાં શું ગાલ્યું છે બે દાડે દોડ દોડ કરે છે.
માર ભાઈ નાય તો જાવું જ પડે કે ખબર નહીં પડતી આખો દાડો કીધા.
હેતાનું કોમ આવ્યું છે, તું પિયોરમાં દોડ દોડ કરે છે.
માર ભાઈઓની જવું પડે તે
તે પિયોર ના જાય મારે
શું ના જામાં અમારા
ના મારે જાતા ભાઈને ભાઈને કહી દેજે.
માર તો જવાનું જ છે.
મારે હારા ડોશી ભેહો દવાનું હેતાનું કોમ આવ્યું છે અને દોડ દોડ કરે પિયોરમાં.
તે જાવું તો પડશે જ કે હું હોય કરો છો શમલા મારો એક તો
તે ના જવા મારે આખો દાડો વતરા દાડા જા જા કરે જતું એ જવા મળતું આ ભેહોનું ઘરનું કામ નહીં કરવાનું.
સમયનો થઈ ગયો છે એ.
તે મહિનો થઈ ગયો હેતાનું કોમ આવ્યું તો ને ભેહો દવાનું હાથો ભેહો દો હું દૂધ ખાય તું.
બેહો તો તમે દોઈ નાખજો કે તાર છોકરો બે જણા.
છોકરાને નહીં યાર તો મને નહીં યાર તો
આ તો બે દોવા દે હતે.
તે તારા જવા નહીં. કાલ જજે કોમ કોમ બધું હેતાનું પાલે ને ડોશી તું જજે તને મોકલ્યો શાંતિથી.
હા, બે દાડા રહીને આવ્યો પાછી તો તાર હું તો બે એક દાડો જવાની જ છું.
હા તે મહિનો રહીને આવજે ડોશી, બે દાડા શું લેવાય?
હા, મહિનો રહેતે હું નવાઈ કરી લે હો.
લડાઈ ને લડાઈ તો ડોશી જવા નહીં મળે,
જાઓ પાછા કે હું નવાઈ કરી લે હો.
જવા નહીં મળે.
આખો દાડો બોલ બોલ કરો છો તે ખબર જ નહીં પડતી.
અરે ભેહો ભેહો હાથો તો હું દૂધ જવા દે રે,
આ તો દોઈ નાખજો જવા જે લીટર કે હે તો.
જવા નહીં મળે. પીવો પીવો
ડોહા હેડો કે મેલો માર પેર જાવ છે ને.
એવો નહીં આ જવામાં પેલા છોકરા ભણાવવાનો છે, પાકુરા પીલા ભાગવાના છે.
સબ કાલ તો કહેતા હતા ઘાસ વાઢવા જતા ને. આ તો બસ ભાગી આયું.
મારા કાલે એવડો પોણી વાળવાનું છે.
આ તો વાળજો તમે તાર, હું બે દાડા રહીને આયો.
પેલી ભેહો દવાનું રોટલા કોણ કરાય છે?
આ તો કાલનો દાડો ધોઈ નાખજો કે તે ચમ નહીં માર માર તો જાવું જ પડશે.
દવા નહીં મારે પેલા તમાકુના પીલા નહીં ભાગવાના,
આ તો ભાગજો તમે, હું તો જાઉં છું. છું આ તો તારી છોકરો બે દાડો હું તો જાઉં છું.
પેલા એના ઉતારવા આવ્યા છે. પેલા છોકરાને હાર મોકલાવાનો છે.
આ તો તમે તૈયાર કરી મેલજો કે
અરે હારી પાવા કોઈ આવી જશે ને હેરા આવી જશે પાવા ને પોણીયા કાલ વરસ ને એ હરી તો છે
તમાર પેર જાવ બાપ નહીં.
પીવન નહીં જવા. પેલા જો હેતમ ઘઉં વાઢવા આવી ગયા છે, એરા ઉતારા આવી ગયા છે.
તો બે દાડા રહીને આવો છો પાછી.
કેટલું કોમ આવ્યું છે, તું શું લેવા મને હમ કરું છે?
યાર ને કાકા, હું બે દાડા રહીને આવું મારા ભાઈ અમે કે તઈ.
તોથી દવા નહીં મળે, તોથી દવા નહીં મળે, તોથી દવા નહીં મળે.
મારે તો જવાનું છે. ચમ નહીં મારે?
જ્યાં તારા બાપના પડી રહેજે.
આ બાપનું નામ ના લેતો ને કહું દાંત ને હાલજે, ખબર નહીં પડતી.
તો તમારા બાપના ગાલી છે બધું બધું ગાલી છે બાપના રહેજો ને આવજો તો આવતો ને હું જો તમારા બાપના તો આ પેલા આવ્યું છે એરા ને પેલો પાવા ઠેલા ને પેલા ઘઉં વાઢવા ચાને વઢાજી
આ છેવા લેવાનો હતો તને કીધું પાછો. આ છે તો વટાઈશું શાંતિ શાંતિ.
ચાને શાંતિ વઢાજી દોશી.
આ છેવા લેવાનો હતો તને કહી દીધું પાછું.
નહીં આવું જો બાપના જો, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું જો, નહીં આવું દોશી, નહીં આવું જો બાપના પરી જજો, નહીં આવું બાપના પરી જજો, જો નહીં આવું લેવા.
આયો આયો પાછો આવતો ને તને ટોટકે ભાજીને ખાઈ માં બાપને બહાર પાછો કીધું. આ હાથે જ બતાડાવા.
ડોશી જઈ છે પીવાનું છોકરો શું થયો સાજ?
બાપા, આ હું બેહો બદલવા જોતો તે હાલ આવ્યો અને મય માં જોજો.
બોલો છોકરા, તારી માં જાય પીહોર પીહોર જાય રે બિહાઈન ગુણ ખાવા.
ચમ ચાણ? પણ મને તો કેવું હતું કે હું મેલ્યા, પણ તમારે મેલવા ના જવું પડે.
તારે તારે ભણમાં પેલું છોકરા રાખ ભણ કે આગળ આવે કે નોકરી લાગે તને એ છોકરા.
પણ બાપા મને કીધું હોત તો હું ના મેલ્યા હોત જઈને.
તાર માં એમ કહી છે કે જવું છે નહર ખાવા ને જઈ છે જા લેવા, નહીં આવે બિહાઈન જાય છે કોણું કરવું તો હ.
તે નહીં આવવાના. પણ આટલી ઉંમરે તમારે બેહોન લડાય?
એટલે થોડી વાત હતી લડાઈ ઉઠી છે કે
અને આ હેતરનું કોમનું બોમ્બ બધું હતું ને,
કોમ આવી ભાઈ ભેંસ દોવાનું કે તેરી ફૂગરી તે નાહી જાય તારી માં
આમ શું કરવાનું?
તે લેવા જાવું તો હતા માને.
હું તો છે ત્યાં જવું, મને છે ત્યાં મોકલ મોકલજી માંગાતી
એ મોકલો બીજા કોકને. હા મારે દોષી
એ નહીં, પણ તમે કોમ કરો, તમે જઈને લઈ આવો.
લે છોકરાનું લેવા છે પછી મને મારું નહીં
તમારે કોઈ ના બોલે, કોણ બોલે તમને?
બાપો મને હવે થોડી નહીં મારું મને
કશું કોઈ ના મારે કશું ના કરે. એટલે તમે છે ને આમાં ના તો અત્યારે તો ખાવાનું કોક કરીએ અને ના તો કાલ સવારે તમે જઈને લઈ આવજો હો.
હા હા યાર છોકરા
ન અત્યારે હું ખાવું, અત્યારે કોક કરીએ છીએ, મરસું બરસું હું વાટી દઉં છું હો.
હા
પણ કાલ સવારે લઈ આવજો, ને પછી કોણ રોજ ખવડાવશે આપણને હો.
હા.
હારું ડોહાલું હારું કામ કરે કરે કંટાળી થાકડી કરે. હારું હારું કામ કરે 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 આખો દાડો કરીને અને બે દાડામાં ભાઈ નહીં જવા કાં તો કહેતું નહીં, જવા દેતું નહીં.
અલ્યા મારી છોડી છે ને આ છોડી આ ઉકી જામ રોવું છે તે બે બેટા.
ઓ બાબા,
અરે આ રોતી રોતી જેમ આવી છે?
આ પેલા તમારા જમે એક દાડો બાબા નહીં આવતો બાબા.
હા એ તે તમને શું કર્યું તું તને?
આ તો તમારે જે જેવું જેવું બોલે છે મારે તો બાબા.
હું છે બાપા, ચમ આવે છો કે ભાઈ?
અરે આ ઉકી રોતી રોતી આવી છે, પેલા જમને કોક ખેલ કર્યો લાગે છે, એમાં રોતી રોતી છોડી આવી છે. હા હા બેટા બંધ થઈ જાય.
શું કર્યું ને?
આવું કર્યું તું મને વાત મોડીને વાત કર.
બાપા તો અમે તો એવું કીધું હતું તો બાપા રજા પાછી આવતી ના કે જેવું જેવું બોલ બોલ કરે છે બાપા.
એવું કીધું તું?
ઓ બા, કોમ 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 કરાય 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 કોક દાડો આપવા જ દેવી પડે છોડીને.
બે દાડા કે તારે નહીં જવાય કે બે દાડા મેં મારા બાપા ભેગી થઈને આવ્યો તો કે નહીં જવાનું.
એટલે તું હા હું બોલી જ નથી કે કોઈ
કોઈ નહીં બોલી મને બે દાડા રહીને આય કરી પાસે મોટા.
ઓલા બુઘાડો બુઘાડો ઠોસો જ નતા કે?
એ તો મારો હાથ જ બાપા તો નહીં આવી બાપા.
હા રે તો કરીએ છે હોય તો લેવા આવશી કોઈ.
એ તો રહી જાય એમ કહેતો તો કે
તું તાર રે, એ તો લેવા આવું ને એટલે થઈ પડશે.
હવે આપા છે જવું છે તું તાર ભાઈ રે, પેલો ગુંદ બુંદ બંધો છે શાંતિથી ખા તું તાર.
હાર જા, ઘરમાં જા હેડ.
હો ઘરમાં જા.
એ તો અમે કરીએ છીએ બધું.
અલે આ છોડી રોતી રોતી આવી છે તે આવું ના ચાલે.
કોક કોકોનું નિરાકરણ તો લાવવું પડે, પણ એ લેવા આવી એટલે આપણે તો બધું કૂટ્યું.
હા આ છોડી પાછી ઓછી નહીં ગાડા તો પેલા જમીન બુ ઘણો બુ ઘણો ઠોસવા એવું લાગે છે.
બે હરખો છું આમ તો પાછો.
ઓ એટલે તને જોવી પડશે પાછું.
એટલે પેલા આપવા જઈએ, જમાઈ આવું તો લેવા, અને પછી
તે આપણે મોકલવી નહીં.
તો એ દમ તો હાલવાનું જમાઈ નહીં, એવું નહીં રાખવાનું ને કે તો દબાઈ દબાઈ કરે આપણો જોડીને ઉપર લઈએ જ પાછા.
એટલે હાલ અઠવાડિયા સુધી મોકલવી નહીં, જો લેવા આવે તો થોડા ઠપકો લે, બરોબર?
હા, અને પછી બધા લઈને આવો કે એમ કહેવાનું આપણે એ વન તો એકલો પાછા કાઢ દે.
હવ તે અમે આવી એટલે નહીં મોકલવી. આ બધે જમીન આવશે તો ખરા લેવા.
હારે એનો તાર હું જઉં પેલું હેતરમાં કોમ કરું.
હા એ હા મારે થોડી રોતી રોતી આવી છે એમ તો થોડું ચાલે. હા એના આબાને પેલા ઠેકડાને ના હોય તો બોય બંધી નાખું, જો એનો ગુનો નીકળે ને તો આ ઠેકડાનો વખો લાવી દેવાનો છું હું. હોરે જમાઈ.
મારા જઈ જઈ ડોશી હારી હોય ને આ જવું તો આમાં બેવાનો વખત છે. લડે છે થોડી વાતમાં લડે છે. મારે હારો છે કે મોકલશે નહીં મોકલે? આજ જવું છે આજ લેવા જવું છે, મોકલશે નહીં મોકલે આજ મારે હારો.
હા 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 આવો જમાઈ, બે આવો બે આવો બે આવો બે આવો, લેવો શંકુ શંકુ લ્યો.
શેમ જમાઈ આબુ પડી દે
હા તો સોરી બી હે નાજી હેતાનું ભાઈ મારો કોમ છે. એ આવી ગયા છે કમાકુના કિલ્લા ભાગવા આવી ગયા છે, રો એનો આવી ગયું છે. અને તમારે સોરી આવતી નહીં એવી હે ને નહીં આવે છે. શું કરવાનું કયો?
એ તમે ખવડાવતા નહીં ભાઈ.
આ આખો દાડો નહીં આવે છે યાર.
કચરી બચરી લાયા તા?
બધું લાવું છું, ગોના બધું તને બધું બધું છે નહીં, મેથી આ બધી છે.
ઓવા ના કઈ એકલા તમાકુ પીલા ભગાય ભગાય કરો એટલે
તે મોકલજો, નહીં મોકલો
મોકલીએ તો ખરા, તો બેહવા તો ખરા પેલા શાંતિથી. છોડીને બોલાવો હમણાં, છોડી કે હા બધું.
નહીં મોકલે બસ છૂટા ચેરા મારા છૂટા ચેરા કરી જો.
હા એ બધું કરીએ તો બેહવા તો ખરા આમ શાંતિથી.
હું તમે આવો તમે કેમ ભડાક ભડાક બોલો છો? આ તમારે હારું છે.
ના ભાઈ સોરી મેં ના આવ્યા છે આખો દાડો.
જમાઈને છોડી મેલ્યું ને
તો અમે થયું તું હું એમ કે છે મને પેલા.
એને ભાઈ એમ કીધું કે તારા જવું નહીં બાપના એ આ એરા આવી ગયા છે ઉતારવા, પાવાકુના કિલ્લા આવી ગયા છે ભાગવાના.
હમ પણ તમને ખબર ના પડે લઈને આવીએ એક દાડો હોય કણ,
તે કોણ આવે ત્યારે વિહેરી આવી ઠેલું ઉપાડીને
પણ લઈને આવવાના તાણી આડે કરી હે ને આપણે આવી જઈએ તો
તું
નું કીધું.
મહેમાન
એક કામ કર, જમાઈ ધોયા એ બકી જતા બરોબર. છોડીએ પેલા આવીને બકી જઈએ એટલે આપણે બેહવાનું એવું છે વાપરવું પડશે ને. છોડીને બોલાય તું
હા છે બેટા
એ હુકી કે હમણાં બેહવાનું એ હાસુ થવા છે. હવે
પૈસા બાબા,
આવો ઊભી રહો કણ. બોલો હાલો, હું થયું તું તમારી બેને તું આને આવી આવી હતી.
અરે બાપા, મુકે તમારા ભાઈના બે દાડા આજે આજે તે ગરમી કરતો તો જેવું તેવું બોલતો તો.
હવે તમે પેલા તો એક તો છોડી એટલા બધાથી એકલી આવે તો તમારામાં એટલી બુદ્ધિ નહીં ગઈ ને આપણે લઈને આવીએ હોય કન.
તમારા સોરી કીધું કે તું પોણી વારી જઈએ બધું કોમ પાલી બે દાડ નું તારો હાવ. એમાં કીધું તમારે સોરી નાહી પૂછડું અધા કરી ઠેલું ઉપાડીને.
તો પેલો
આજે જુઠ્ઠું બોલે છે.
પણ ભણો હતો તો ભણા અંગાથી મોકલવો હતો,
તમારા સોરી રસ્તા કોઈ થાય ના થાય, ચક્કર ઊભી પડે દા કોણ લઈ જાય તમારા સોરી
પણ તમારે બુધવારો નહીં હોય એટલી ખબર નહીં પડતી તમને.
કે તમારા સોરી નહીં હોય ભરતી.
ઓ આને ખરા ને બોજે, ઓ આને બોજે જ દેવા પડશે.
બેડા તોડી નાખવા પડી તમારા આમાં નહીં બધું બધું
આને લા લા બેટા પેલું રોઢું લાવજો, આને મોકલવી નહીં આ ઘરે પડે હું કોઈ ઘરે પડે.
બંધી લે. હવે એ ખબર પડે તમે ફાટ્યો સારું.
લા પેલું હોટું આને સીધો કરવો પડશે મારે. એમને ખરો ને અરે નહીં મોને બોલ બોલ કરે છે ને.
મેલ હજી બીજા બે થપ્પડો મેલ મેલ થપ્પડો.
હું ફોન કરું ના હોય તો પેલોનું
પેલા તો એનું બહાર હરખો કૂટી નાખ પેલા બરોબર નો.
ના અમે નહીં મારવાના કે પાછા આપણા આપણો માથે પડશે બધું. દવાખાને આપણે લઈ જવા પડશે.
ભાઈ આડો ફાટ્યો છે આર્યો, ઓછો નહીં કોઈ આર્યો. મને તો આમાં આ કહેતા શરમ આવે છે. તું તો જમાઈ છે જમશે લ્યા. તું ના હોય તો પેલા મરવાઈને ફોન બંધ કર.
હું બરાબર મોરવાઈને બોલાવો ના અંગાત નહીં મોકલવી.
હા હવે એકલા ગાડી મોકલા દે. ઘડી ઘડી આ તાયફા કોણ જોવે પેલે કરે જાય.
હલો ભૂરાભાઈ, હા હોય આવજો તમે ત્યાં જો હગું બતાવજો, અમારે તો રોલો પડે જ હોય, આવજો.
હા બોલો. હા બોલો. સમ હું થયું છે?
હા હોય રિહેન મોકલી છે ને બધું માર્યું છે ને આવું બધું કર્યું છે.
ના હોય.
હવે તમે હાલ ના હાલ હોય આવો.
અલ્યા સાણા બધા તાફા કર્યા તે ઓને.
અમે તો જમીન બોધ્યા છું ને થોડો બે ત્રણ ઓટો આવ્યો છું.
અરે યાર હું કા મારો તો હું હાલ જ આવું ચડો.
હા આવો તમે હોય કણ.
હારે હળો ભાઈને મોટા ભાઈને લઈને આવું હું હાલ જ ચડો.
હાર આવો,
શું કરે આવું છે?
આવું છું. અને હું હતું તમારે બોલજો મને કહેજો.
એટલે બજારમાં પાર્લેમાં જતી તો પાવર પેલો મેચેજ કરવા કારો છે ને ધોળો થવા જો બજારમાં.
બે કરાવતા છે
અરે પાર્લે પાંચ રૂપિયાનું આવે પાણી માં હું નવાઈ છે?
એટલે મેચેન બધું લાગવા જાય છે વત્રાડા બજારમાં તો પેથી તો ખાવા બધું પેલી પકડ્યો ખાવા
અરે થોડી પાર્લે ખાવા જોઈએ છે?
તો બેટી પાર્લરમાં જાય તે.
બ્યુટી પાર્લરમાં તો લઈ જઈ પડે કે થોડી સમ.
પકડ્યો ખાવા જાય છે. પાર્લે પાર્લે લાયા છો તે
તે તમારે અંગાત જવું પડે કે બધું આભરો બાભરો કરાવવા?
શું લઈ જાય છે મને?
એકલી આવી જાય છે
એકલી જતી રહે તારે કે પોતાને નહીં આપવું હ.
એવું કે છે?
ઓહો
થોડી તું એવું કે છે
પણ બાપા હોય હું કામ સત્ય ડ્યુટી પાર્લરમાં.
પણ તું એ થોડું બોલવાનું માપ પર હતી હોય તો
પણ મારા એવું ના લઈ જવાય કે.
તારામાં બોલો છો, તું તારા બાપની આબરૂ કાઢી એવી છે તું એ.
પણ બાપા કામ બીજી બની નાની બાયડીઓ બાયડીઓ હોય એટલે ના લઈ જવાય એવું.
હા એ ખરું.
મને કે થા કે જા વચ્ચે તું તો માં જતી ક્યાં કોઈ જજે એમ કે તાર ચોરી
તારા બેટા
અરે આ થોડી આવું કહેવાતું હોય તારે.
કેવાય આ જઈ ક્યાં કોઈ જજે ઠૂંઠો મરજી તાર ચોરી એવું કે છે
બાપા બાપા જેવું તેવું બોલ બોલ કરે છે એટલે પછી કહું કે
તમે જેવું તેવું બોલતા હો પાછા.
નહીં જેવું જેવું બોલે એમાં ચોરી કે ત્યાં આવી ત્યાં જજે ગો
તમે પણ બૂટ બૂટ મેલ્યા હોય એવું લાગે લાગે છે મને.
નહીં મેલે બૂટ
ઇન્દમ રોતી રોતી નહીં આવી રે.
બે લાફા મેલે તાર કંટારે તે લાફા મેલું બધું એ કરું કંટારે પણ કોમ હોય
બે લાફા મેલવા આલી છે.
એ માપમાં બોલજો પાછા, નકર પાછો બે બે વાળો હોટો
ઘરનું, કોમ હોય ઘરનું.
મેલો કે મેલો કે એને બે હળવો છે, મેલો કે હજી સુધરતો નહીં તે.
ઓ ભર જા પાછો. આ પાછો પેલા આવું તો
ધોઈ નાખ,
બોલ બોલ કરે પાછો એનો બુડે.
મેલ થપ્પડે મેલ બે હજાર.
આ હારો છે તારા.
અરે જમાઈ બની નહીં આવ્યા, જમ બનીને આવ્યો તો.
હવે કોમ હતું એટલે એ કોમ હતું તે કોમનું કીધું તમારે સોરીનું કાઠું પડી ના આવે ઊંચું પૂછું કરીને
અરે હજી માપા કે મારો હાથ ઉપડી જાય તમે બધું આ મુઠામાં છે એટલે બધા હમણાં ભોય પડી જાય.
તે તાર સોરી જોર આવે તો કોમ કરી ઘેર રાખ, તાર ઘેર મોકલતો ના
ઉભા રહો
તે નહીં નહીં મોકલવી, છૂટું લઈ લેવું છે.
ઉભા રહો, આપણો પેલો લાંબા રહ્યો, બે જણા લાંબા રહ્યો.
તે લઈ જાજો છૂટું.
હાલ ઉભા રહો, બોલશે ને પેલો લાંબા રહ્યો, મોરવાઈને લાંબા રહ્યો, બધું ફેસલો કઈ નાખ્યા
જો આ મુઠા છૂટો થઈ ગયો છે.
અલ્યા હું સબ બધા બોધી નાખ્યા છે તે તમે
હું સજાવ નાથાજી આ બધું
બેહો બેહો.
આવો આવો એમાં જાઓ, આવો મારો ભાઈ, આવો તમે બેહો.
તમે છોડજો પેલા છોડજો યાર, તમે આવું ના કરાય હપુરદું આવ આવું
થોડી તો શરમ કરો યાર, બધાય આ ધમાઈને બધાય તમારા યાર.
એમાજી જમાઈને બધવાનો અમારે કોઈ હવા જ નહીં, પણ જમાઈ છે ને આડો ફાટેલો હોય કડાઈને.
છોડો છોડો તમે.
અરે યાર જો કા જો માર્યો તો હું
હા હારો કાકો હારો કે એવું કઈ જોતો જ નહીં, બસ તું તારી ઉપર આવી જાય પછી ને બીજું કરાવવું લે તને.
એવું બોલતો ને ઠોકે કા થોડો.
આ મોરવાઈમાં જ વેચતા ના થાય, બા હગું લઈને દોડ્યા હતા પેલા તો.
અલ્યા ભાઈ મોરભાઈ તો શું કરે, હારું થયું તો કે અમારા કર્મે થયું અને ખરાબ થાય તો કે અને કરાવી દઉં, એવું થોડું ચાલે.
પણ હું કર્મે તમે બોલવાનું તો જો આમ કેવું બોલે છે.
પણ તારે અમૂર્તું બોલવાનું ભોન શક નહીં, થોડું મર્યાદામાં બોલ. શોકન બોલું છું તને ખબર પડે છે લ્યા?
નું બોલે તો કે કોમ છે તારા સોરું જવું નહીં તે ઊંચો પૂછો કરી દોડો છે.
અને વભળો, હું એ બે ત્રણ વખત વભળી છે તમારી સોડીમાં ઓક છે નહીં, એવું નહીં પાછું.
પણ ઓય લેવા આવ્યો તો શાંતિથી વાત કરી.
મારા એકલા રોક નહીં
આ પૂછવા ભાઈ જોયું કેવું બોલે, એમને એમ નહીં માર્યો.
આ તો શું બોલે છે? હા, અરે અમુ શું બોલે છે?
તો પણ તમારે મને ફોન કરવો હતો પેલો.
હા, એટલે તો કરે ફોન.
એ કહે છે ને છૂટાછેડા લેવા, છૂટાછેડા દાલ દેવા નહીં અમારે મોકલવી એ બધું.
લઈ જાઓ, છૂટું નહીં ગમતી મને.
ના ના ખૂંટિયા શાંતિ રાખ, નાથાભાઈ એવું કરવા નહીં આપડે.
અલ્યા કહેતા પેલી બ્યુટી પાર્લરમાં પાર્લે ને પાર્લે, અલ્યા પાર્લે જ માર છોડી ખાય કે તારે શું કરે બીજું તો?
અલ્યા પણ અમે ઘેડી થઈને સાંજો બુટી પાર્લર ને પુટી પાર્લર કરવાનું હોય અત્યારે યાર.
હા તો ભાઈ હવે અત્યારનો જમાનો એવો છે તો જોયા ખરો.
અલ્યા જમવાનો પણ અમે ઘેડો થયો સાંજો, જમવાના જમવાના કરીને આ બધું કરવાનું આપડે.
હવે અમારે શું છે, થોડી થોડી કાળી જ હતી એટલે ધોળો થવાનો થોડો હવા દો.
અને તહેવાર આવે કે તારે બધો જ હોય છે, કોણ નહીં જતું?
હ
ઘેડો જ હોય
અમે તારે છે ને વધારે ના બોલવું.
તે નહીં બોલું,
હા એમ
હું કીધું એમ ભાઈ તમે તમારા ભાઈને સમજાઈ દેજો કે વધારાને બોલું ના.
થોડું માપમાં બોલવાનું રાખો, ઘેર બોલો આવું બહાર જઈને ના બોલાય.
આ તો હગું કરાયું એટલે હગા કરાવવા વાળાને તો ઉપરથી ઓમથી ઓમ ધ્વજા કરવાનું
અને
આ તમારા લગી જેટલો ભળવાન થાય છે વચમાં,
તાણે.
પણ આ તો જમાઈ તો કોણ છે ઓયકણ આવીને બોયો ચડાઈને બોલી કીધું તારા છૂટાછેડા હાલ દે ને મારો નહીં જોતી તો
અમાર છેલ્લી વખત મોકલીએ છીએ,
આ એવું ચાલે?
આમ ને તેમ ને.
નહીં બોલું,
હારેળો હારેળો એ તો કાળમાં હોભળો તઈ અમે મોકલો, એ તો કાળમાં બધું બોલી ગયો અને તમે આટલું પર બધું જતું કરો, અમે નહીં બોલો ભાઈ.
આ છેલ્લી વખત અમે મોકલીએ છીએ, અમુ બોલો ના. સારું, આવું આપણો સોળીને સમજાઈ દો,
કશો વાંધો નહીં ભાઈ, જો હું તો સોડી વાળો છું એટલે મારે નમતી તો હાલવી પડે. ભલે હું કહું છું જમે એટલું મારી નું મોકલી, પણ હું અમે એવું કઈ છૂટાછેડા હું કઈ લેવાનો નહીં, હું એ સમજુ છું.
અને તારે એમને જોતે આવું ના બોલ બોલ કરાય.
આપણો સોળીને કહી દો જે કહેવાનું હોય.
હા નહીં બોલું,
મારે શું થાય, માજી છોડીને બેઘર ના કરાવવાનો હોય.
અને
વાત સાચી છે ને, જો તો બોલાતું હો.
અને છોડી હવે
તે નહીં બોલું.
નહીં બોલું પણ આવું નહીં
છોડી તને મોકલું છું
તું શાંતિ રાખ, તું
કરવાનું.
વાભળ, હવે તને મોકલું છું, હવે તું એ એકણ બોલવાનો ને આ બધું એને ખર્ચા કરાવવાના પાછા ઓછા રાખજે તું એ.
શાંતિ રાખ, કહે નહીં
હા બાપા કહી દેજો, હરખાના માર માર કરું છું.
અત્યારે ભાઈ. જો તઈ જો અત્યારે કેટલી મોંઘવારી છે, મોંઘવારીમાં આ બધું કરીએ એટલે શોથી ઘર હરખું હેડ તાણ.
એ વાત તમારી સાચી છે.
તે જોતો હોય તો જો કે બાપા તન
જોતું હોય જોવો, પણ આપણે બધું માપમાં રાખવું પડે.
પણ બેટા આપણે એટલું બધું ખર્ચો નહીં કરવાનો, આપણે કુદરતી જેવા છીએ એવા બરોબર છીએ, આપણે શું પાવડર બાવડર કરવાના આવું છું.
પણ તહેવાર હોય એટલે તો કરાવવું પડે કે નહીં?
જો હજી આ તમે હોભળો છો તો ચમચી બંધ થાય છે.
હા રેડો, પેલું ઠેલું લેતા હો તમે, આજે વધારે બોલ્યા વગર.
બોલવાનું તો ઘેરાય આવું ને આવું જ છે.
જો પેલું ઠેલું લાવો, મોકલાવડો.
હું જોવા મોકલો જ ના, પણ મને છે ને પેલો ઘેર ઈકણ ભણો છે ને એની એની મને પેલી થાય છે થોડી, એટલે મોકલું છું હું.
હવે ભોણિયો ઘેર ભોણિયો ઘેર બેઠા બેઠા તમારો રોતો તો.
કારણ કે મારે વાયકણ રાખવું છોડીને તો મારા પેન ભણ્યાનું થાય, એનું ભણતર ભણતર ના બગડે.
હો આપણે લઈને જ જવાનું છે.
બધું એ બગડા, પણ આ જુઓ કા.
મોકલું છે
હા તો હેડો, તમે આયા છો તો તમારા બધાને શરમે હું મોકલું છું બરોબર, તમે લઈને જાઓ.
આમ વધારે બોલતા ના અને શાંતિથી હળી મળી રહેજો બે જણો.
અરે મોકલા છો?
ઓહો,
ઓવા લેવડો અમે જઈએ તારે.
હા મોકલા.
રોટલા ખાઈ દો, રોટલા
ભાઈ અરે
હાલ આવજો હો.
ખાઈ દો.
રોટલા નહીં ખાવા.
વાપરો કે ના હોય તો રોટલા બોટલા બનાવીને ખાઈને જો યાર, તમે શું કદી આવો છો?
ના ના જીએ, ના ના જીએ જ આવશું.
હું રોટલા ખાઈ લે રાધવાનો વાળવામાં હોય.
તું હેડ અમે બોલ્યા કઈ હેડ જેમ હેડ.
લેવડો જઈએ હો.
અરે આ ખાઈને જાવે તો.
ના, અમે જઈએ, અમે મોડું થાય છે.
ના ના હો તાણા
આ તો ઉતાવળમાં હેતરમાં ને સીધા બે જણા કીધું હેડ લે, આ તો મને શું કર્યું છે બધું.
હા રેડો તો તૈયાર તો ડખલા માલ કોક દાળ વળી એવી હારી મહેમાન ગતિ કરજો, તે રોટલા
હા કરશું હેળો કોક દાડો.
હાર આવશું.
બોટલા બનાવજો.
હાર
હા
હાર આવજો હેડો, અને તમે દેખરેખ રાખજો
હા રેડો.
કશો વાંધો રૂડાજી,
થોડી.
હારું હારું હેડો.
હમણાં તું દાદા અને શાંતિથી કામ કરજે.
આવજો હો.
સારું.
અને આપા તો તું કાળી છું તો શું પછી કોઈ એવું ધોળું બોળું થવા એવા ખર્ચા જમીન ના કરવાના, એ ખાડો તને જ પડવાનો છે કે
અને એવું ખોટું ના લગાવતા હો.
અરે બાપા કે છે બે મહિના મેલવા આવું ભેગા થવા હું તો નાખી છે તો.
એવું બ્યુટી પાર્લરના ખર્ચા નહીં કરવાના. એવું લાગે ને તો ગુંદ બુંદ બંધી દેવાનું તો શરીરે થોડું હરખું થાય. આ મોદી હું કઈ જઈશું તું તો.
હા રેડો.
હો હા તાન આવજો હો બધા.
હા, આવજો બધા.